નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજારમા દંપતિને કાર અડફેટે લેતા પત્નીનું મોત, કાર ચાલક ફરાર, પોલીસ તપાસ ચાલુમાં. અંગે મળતી વિગતો મુજબ, અંજારના બાલાજીનગર 1માં રહેતા અને ફોટોગ્રાફી તરીકે કામ કરતા 40 વર્ષીય વિમલ હેમરાજભાઈ રાઠોડે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ 6/4ના ચૈત્રી નવરાત્રિની નોમ હોવાથી તેઓ પત્ની પ્રવીણાબેન પાયલબેન સાથે ટુ વ્હીલર લઈ કુંભારિયા ખાતે આવેલા કુળદેવી ચામુંડાના માતાજીના મંદિરે દર્શન કરવા સવારે 8:45 વાગે નીકળ્યા હતા. તેઓ જેસલ તોરલથી દેવળિયા નાકા તરફ જતા રોડ પર જય અંબે ટી સ્ટોલ સામે પહોંચ્યા હતા, ત્યારે પાછળથી પૂરપાટ આવી રહેલા સફેદ કલરની કારના ચાલકે તેમના વાહનને અડફેટે લેતા બંને જણા રોડ ઉપર ફંગોળાયા હતા. અકસ્માત કરનાર કાર ચાલક તેમના પત્ની ઉપર કાર ચલાવી નાસી ગયો હતો. તેમની પત્ની પ્રવીણાબેનને આખા શરીરે ગંભીર પ્રકારની ઈજા પહોંચી હતી. તેને આદિપુર ડિવાઇન લાઈફ હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવાયા હતા, પણ સારવાર કારગત નીવડે તે પહેલાં જ તેમના પત્નીએ દમ તોડ્યો હતો. આગળની પોલીસ તપાસ કાર્યવાહી ચાલુ. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.